નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શું? dhoran nine વિષય ganit વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો એટલે કે જોડકા જોડો. સરસ મજાના જોડકા હોય છે, મગજ કસવું પડે તેવા જોડકા હોય છે અસાઇનમેન્ટના. અને આવું જ અસાઇનમેન્ટ શું તમે હજી સુધી નથી ખરીદ્યું ને ખરીદવા માંગો છો તો આજે જ ખરીદો. અને સાહેબ લિંક લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી ખરીદી શકાય છે અને ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર, સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી છે? ચાલો તો જોઈએ નેક્સ્ટ, એટલે કે પ્રકરણ બે ના જોડકા જોડોમાં આપણે જોઈ લઈએ. ચાલો તો એક્સ પ્લસ બે ગુણ્યા એક્સ માઇનસ બે, તો શું થાય? તો જોઈજો, એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બી આના જેવું છે કે નહીં? એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બી જેવું, એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બી, તો આના બરાબર શું થાય? A square minus B square. આપણી પાસે એ બરાબર શું છે? એક્સ, એટલે થશે એક્સ નો વર્ગ માઇનસ બાકી છે ટુ, તો બે નો વર્ગ ચાર, તો એક્સ સ્ક્વેર માઇનસ ચાર જ્યાં હોય તેનો જવાબ થઈ જાય યસ, એક્સ સ્ક્વેર માઇનસ ચાર જવાબ. નેક્સ્ટ, એક્સ પ્લસ બે ગુણ્યા એક્સ પ્લસ બે, ભાઈ બે સરખા પદ છે એટલે શું થાય? આ એક્સ પ્લસ બે નો વર્ગ. તમને આની માટે નિત્ય સમ બધે આવડતા હોવા જોઈએ. રેડી છે? તો બરાબર x square plus four x plus four ક્યાં છે? ચાલો સામે જ આપેલું છે, એક્ઝેક્ટ જવાબ સાચો છે. જોઈએ નેક્સ્ટ. ચાલો એ પ્લસ બી નો ઘન બરાબર ખાલી જગ્યા. ચાલો તો અને નીચે આપ્યું એ ઘન પ્લસ બી ઘન બરાબર ખાલી જગ્યા. હું સીધું ને સિમ્પલ કહીશ, અહીંયા હાવ હેલામ હેલી વાત હોય તો એ પ્લસ બી ના ઘનનું સૂત્ર આવડતું હોય વિસ્તરણનું તો થાય. જુઓ પહેલું, બીજું કે ત્રીજું કયું છે આમાંથી? પહેલું જ સૂત્ર છે, કેમ કે એ એ ઘન પ્લસ બી ઘન પ્લસ થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી, એવું એનું જોઈજો સૂત્ર છે અહીંયા દેખાય છે. બસ રેડી, ઈ એનો જવાબ. નેક્સ્ટ, એ ઘન પ્લસ બી ઘન બરાબર, જો અહીંયા એ ઘન પ્લસ બી ઘન વચ્ચે પ્લસની નિશાની, એટલે આનો એક અવયવ કયો નીકળે? એ પ્લસ બી. કયો નીકળે? એ પ્લસ બી. ચલો એ પ્લસ બી અવયવ શેમાં છે? બીજામાં છે. બસ ઈ એનો જવાબ. બાકી અંદર તો અંદર વચ્ચેની નિશાની એકવાર માઇનસ આવે. રેડી છે? ચાલો તો જોઈએ જવાબ. આ યાદ રાખી લેવાની, ગોખી નાખવાની વસ્તુ છે. એ ઘન પ્લસ બી ઘન બરાબર એ પ્લસ બી કૌંસમાં A square minus A B plus B square.
રેડી છે? જોઈએ નેક્સ્ટ. ચાલો, બહુપદી પાંચ એક્સ નો ઘન પ્લસ ચાર એક્સ નો વર્ગ પ્લસ સાત એક્સ નો ઘાત અને બહુપદી ચાર માઇનસ એક્સ સ્ક્વેર માં એક્સ નો સહગુણક. તો જો અહીંયા શું આપ્યું છે આપણને? પાંચ એક્સ નો ઘન પ્લસ ચાર એક્સ નો વર્ગ પ્લસ સાત એક્સ નો ઘાત. તો મહત્તમ ચલનો મહત્તમ ઘાત કેટલો? ત્રણ. તો જવાબ કેટલો આવે? ત્રણ. ઘાત મતલબ શું થાય? મહત્તમ ઘાત. શું થાય? મહત્તમ ઘાત. નેક્સ્ટ, બહુપદી ચાર માઇનસ એક્સ સ્ક્વેર માં એક્સ નો સહગુણક. એલા ભઈલા, આ બહુપદીમાં ક્યાં એક્સ દેખાય છે? નથી દેખાતો. તો ચાર plus zero x minus x square. તો સાહેબ આ બહુપદીમાં એક્સ કઈ દેખાતો નથી એટલે એક્સ નો સહગુણક કેટલો હોય? ઝીરો. રેડી? તો પહેલામાં ત્રણ, બીજામાં zero. Ready? Next, x plus ત્રણ ગુણ્યા એક્સ માઇનસ બે ગુણી નાખો ને ભઈલાઓ. ચાલો, હમ એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ પ્લસ માઇનસ બે ગુણ્યા એક્સ એટલે માઇનસ બે એક્સ, ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ છ. તો જવાબ જોઈએ આપણે. સોરી, ચાલો, એક્સ સ્ક્વેર નહીં દેખાતો હોય કદાચ, કલર એટલે કલર બદલી નાખીએ. એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ માઇનસ બે એક્સ પ્લસ એક્સ માઇનસ છ. એ છે x square plus x minus છ. યસ, પહેલું જ છે સામે જ. રેડી? અહીંયા એક્સ માઇનસ ત્રણ, એક્સ પ્લસ બે, ખાલી બંને બદલાઈ જાય છે, અલ્ટરનેટ થઈ જાય, બરાબર? પ્લસ નું થઈ જાય માઇનસ, માઇનસ નું થઈ જાય પ્લસ. તો પણ કેટલો ચેન્જ આવે જોઈએ. ચાલો, એક્સ નો ગુણાકાર એક્સ સાથે એટલે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ, એક્સ નો ગુણાકાર પ્લસ સાથે એટલે પ્લસ ટુ એક્સ માઇનસ છ. તો x square minus three x plus two x minus x minus છ, x square minus x minus છ, x square minus x minus છ. રેડી છે? ચાલો જોઈએ આગળ. પાંચમો સવાલ, એક્સ સ્ક્વેર માઇનસ ઓગણપચાસ બરાબર. હવે આને સાદુરૂપ આપી દો ને. એક્સ સ્ક્વેર માઇનસ સાત નો વર્ગ બરાબર શું થાય? ઓગણપચાસ કોનો વર્ગ ભઈલા? સાત નો વર્ગ કે નહીં? તો એક્સ સ્ક્વેર માઇનસ સાત નો વર્ગ, તો a square minus b square. એક વખત પ્લસ, એક વખત માઇનસ, એક્સ માઇનસ સાત ગુણ્યા એક્સ પ્લસ સાત, કામ થાય પૂરું. કે છે હા સાહેબ, ઓપ્શન સી આ સામે ચો આવી ગયું. નેક્સ્ટ, એક્સ સ્ક્વેર માઇનસ ચૌદ એક્સ પ્લસ ઓગણપચાસ, સામે જોઈ જાઓ, એક્સ પ્લસ સાત, એક્સ પ્લસ સાત, એક્સ માઇનસ સાત, એક્સ માઇનસ સાત. જો આમાં જોઈને ખબર પડે, વચ્ચે મધ્યમ પદ ગયું છે, માઇનસ છે, એટલે જો માઇનસ વાળો આવે દાખલો સોલ્વ. જ્યારે તમે જોડકા જોડો છો, તમારે અહીંયા કોઈ ગણતરી માંગી નથી, તમારી પાસે લેખિત કીધું નથી, તો તમારે ગણવું શું કામ છે? ડાયરેક્ટ જોઈજો, જવાબ વચ્ચેનો માઇનસ વાળો આવે.
તમને જો સૂત્ર યાદ હોય તો એના ઉપરથી ખબર પડે કે અંદાજિત કે પહેલું ને છેલ્લું પદ પ્લસ પ્લસ હોય, વચ્ચેનું પદ માઇનસ હોય, તો તેના અવયવ પાડતા એકાદું પદ તો માઇનસ આવે જ, એકાદું પદ માઇનસ આવે. તો ઉપર બે પ્લસ છે ને નીચે બે માઇનસ છે, હલો માઇનસ વાળું રાખીએ. રેડી? ચાલો તો જોઈ જોઈએ સાહેબ હવે આવે કઈ રીતે, હવે મેથડ શીખવાડીશ. રેડી? ચાલો, પ્રથમ પદ અને અંતિમ પદના સહગુણકનો ગુણાકાર કરવાનો. એક ગુણ્યા ઓગણપચાસ એટલે કેટલું થાય? ઓગણપચાસ. ઓગણપચાસ ના એવા ભાગ પાડવાના જેનાથી વચ્ચે વાળું પદ આવે. કયું આવે? વચ્ચે વાળું પદ. રેડી છે? ચલો જો અહીંયા પ્લસ જવાબ ગુણાકાર પ્રથમ પદ અને અંતિમ પદ, પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર જો પ્લસ આવે, ધન આવે, કેવો આવે? પ્લસ કે ધન આવે તો એના એવા અવયવ પાડવાના, એના એવા અવયવ પાડવાના કે જેના સરવાળાથી, એના અવયવના સરવાળાથી વચ્ચે વાળું પદ મળે. તો જો આનો અવયવ કયો પડે? ઓગણપચાસ એક ઓગણપચાસ પડે અને બીજો કયો પડે? સત્યુ સત્યુ ઓગણપચાસ. વચ્ચે નિશાની માઇનસ, તો બે પદની નિશાની આપી દો માઇનસ માઇનસ. રેડી? ચાલો, એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ સાત એક્સ પ્લસ ઓગણપચાસ બરાબર બે માંથી એક્સ કોમન, એક્સ માઇનસ સાત માઇનસ સાત કૌંસમાં એક્સ માઇનસ સાત. કઈ રીતે? આ બે માંથી એક્સ કોમન નીકળ્યો એટલે એક્સ માઇનસ સાત, આ બે માંથી માઇનસ સાત કોમન નીકળ્યો એટલે એક્સ માઇનસ સાત. રેડી? બરાબર. એક્સ માઇનસ સાત બે માંથી કોમન તો હજી વધશે એક્સ માઇનસ સાત. આવી ગયો જવાબ. રેડી? ડન છે ને પાર્ટી આપણી યારે? હવે ક્લિયર? આ થઈ ગયું તમારી મેથડ. બોલો તું ડાયરેક્ટ. ચાલો પ્રકરણ સાત શરૂ થાય છે. શું કહે છે? ત્રિકોણ પીક્યુઆર બરાબર ત્રિકોણ વાય એક્સ ઝેડ હોય તો તો ખાલી જગ્યા, તો ખૂણો ખાલી જગ્યા બરાબર ખૂણો વાય ઝેડ એક્સ. જો પી તમારે વાય જોઈએ છે બરાબર, તો અહીં આપણે જોઈ લઈએ પી સાથે કોણ છે? પી સાથે વાય મેચ થાય. પી સાથે કોણ મેચ થાય? વાય. ક્યુ સાથે એક્સ, ક્યુ સાથે એક્સ અને આર સાથે ઝેડ, આર સાથે ઝેડ. જો વાય ઝેડ એક્સ, તો પેલા વાય, વાય એટલે પી, ઝેડ એટલે આર, તો એક્સ એટલે કોણ વધ્યો? ક્યુ. તો ખૂણો પી આર ક્યુ છે કે? Yes, answer. Next, ત્રિકોણ એબીસી માં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર માં એબી બરાબર ક્યુઆર, બીસી બરાબર પીક્યુ અને એસી બરાબર પીઆર હોય તો અહીંયા જો પહેલા બે જ વસ્તુ યાદ રાખવાની ખાસ, શોર્ટકટ આગલી વખતે કીધી હતી, એબી બરાબર ક્યુઆર, ગમે એ બે બે હોય ને એ પકડી લેવાનું બરાબર, ગમે એ બે શરત, આપણે બધી શરત નથી જોતી. ચાલો બે શરતનું કોમન કોણ?
તો બે શરતમાં છે બી કોમન, તો આમાં કોમન કોણ છે? બેમાં ક્યુ કોમન છે, એટલે બી ની સામે કોણ આવ્યો? કમ્પલસરી ક્યુ આવ્યો, બરાબર છે. બી ની સામે કોણ આવ્યો? ક્યુ. હવે વધ્યો એ અને સી. એ ઉપર છે તો એની સાથે આર આવે, એ સાથે આર આવે, તો સી સાથે કોણ વધ્યું? પી. તો એ એટલે આર, કદાચ અહીંયા નહીં દેખાતું, કલર ચેન્જ કરીએ. એ સાથે કોણ આવ્યું? આર આવ્યું. બી સાથે ક્યુ આવ્યું અને સી સાથે પી આવ્યું, એટલે આર ક્યુ પી છે કે? યસ, પેલું છે, થઈ ગયું. આ રીતે સોલ્યુશન કરવાનું. નેક્સ્ટ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર માં એબી બરાબર પીક્યુ, બીસી બરાબર પીઆર અને ખૂણો બી બરાબર ખૂણો પી હોય તો હમણાં એવો સેમ છે. જો અહીંયા સરસ મજાની વાત શું ક્લિયર થઈ ગઈ આપણે, ખૂણો બી બરાબર ખૂણો પી, એટલે વચ્ચે બી હોય ને એ વચ્ચે પી આવે. હવે એ અને સી ફિક્સ કરવાના છે. કોણ ફિક્સ કરવાના? એ અને સી ફિક્સ કરવાના છે. વચ્ચે પી વાળો કોણ? બે છો. હવે જોઈએ એ અને સી માં જો બતાવી દઉં તમને, બી એટલે પી, અહીંયા બી એટલે પી થઈ ગયું, તો સી એટલે કોણ આવ્યું? આર. સી એટલે આર, તો આગળ વધ્યું કોણ? ક્યુ. એ એટલે શું થાય? ક્યુ. ક્લિયર? આ રીતે ફટાફટ કેન્સલ કરતા આવડવા જોઈશે. રેડી છે? તો ક્યુ પી આર, ક્યુ પી આર જવાબ છે આપણો. નેક્સ્ટ, એબી ના છેદમાં પી આર બરાબર બીસી ના છેદમાં ક્યુપી બરાબર સી એ ના છેદમાં આર ક્યુ બરાબર એક હોય તો ત્રિકોણ એબીસી એકરૂપ ખાલી જગ્યા. સોરી વિદ્યાર્થી મિત્રો, એબી છેદમાં પીઆર બરાબર એક. આપણે બે જ શરત લખવાનું. કેટલી શરત? બે શરતે કામ પૂરું કરી દેશું. બીસી છેદમાં ક્યુપી બરાબર એક. રેડી? ચાલો, તો એબી બરાબર શું થાય? પીઆર. એબી બરાબર પીઆર અને અહીંયા બીસી બરાબર ક્યુપી, બીસી બરાબર ક્યુપી. ચાલો જોઈએ આગળ, એબી અને BC, B B P P, તો બી ની સામે કોણ આવે? પી આવે. નેક્સ્ટ, એની સામે કોણ આવશે વિચારો તો એ, તો આર આવે. તો સી ની સામે કોણ વધ્યું? ક્યુ. તો આર પી ક્યુ કોણ આવશે? આર પી ક્યુ આવી ગયું. રેડી? નેક્સ્ટ, ત્રિકોણ પીક્યુઆર અને ત્રિકોણ એક્સ વાય ઝેડ માં ખૂણો પી બરાબર ખૂણો ઝેડ, ખૂણો વાય બરાબર ખૂણો ક્યુ બરાબર ખૂણો વાય અને પીક્યુ બરાબર વાય ઝેડ હોય તો ખૂણો પીક્યુઆર એકરૂપ ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ ખાલી જગ્યા. એટલે ભાઈ આ તો હાવ રમકડું, મજા આવે એવો દાખલો, આપણને મજા આવી. જો પી બરાબર ઝેડ કીધું, પી બરાબર શું કીધું? એટલે પી એટલે ઝેડ, ક્યુ બરાબર વાય, ક્યુ બરાબર વાય. હવે એક્સ વાય ઝેડ માંથી વધ્યું કોણ? આર ની સામે એક્સ, તો કોણ આવે? ઝેડ વાય એક્સ. ક્યાં છે ઝેડ વાય એક્સ? સામે લો, પતી ગયું. આ એટલું હેલું છે. જો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ માં ખૂણો એ બરાબર એક્સ, એ બરાબર એક્સ, સી બરાબર ઝેડ, સી બરાબર ઝેડ અને એબી બરાબર એક્સ વાય હોય તો ત્રિકોણ એબીસી એકરૂપ. એટલે ભાઈ બી ની સામે કોણ વધ્યું? વાય. તો કોણ આવે? X Y Z. એટલે અડધું વાંચો ત્યાં દાખલો સોલ્વ થઈ જાય, ખબર પડે? એ તો એક્સ, સી તો ઝેડ, બી તો શું આવે? Y. Ready? X Y Z. Next, હવે બંને ત્રિકોણ જોવાના. ત્રિકોણ ડી ઈ એફ, ત્રિકોણ ડી ઈ એફ માં આ બાજુ અને ત્રિકોણ પી ક્યુ આર માં બાજુ પી ક્યુ. જો ડી ઈ અને પી ક્યુ સરખી સરખી છે, ઈ એફ અને ક્યુ આર સરખી સરખી છે અને ખૂણો ઈ અને ખૂણો ક્યુ સરખા સરખા છે. આમાં કઈ શરત લાગતી હશે એવું કદાચ કહેવાનું છે. હા, કુખુબા બાખુબા કે ખુબાખુ. તો જુઓ અહીંયા શું થાય વાલા વિદ્યાર્થીઓ, સાહેબ અહીંયા બાજુ, આ વચ્ચે પડ્યો એ ખૂણો અને નીચે પડી ફરી પાછી બાજુ, તો બા ખુબા, બે બાજુની વચ્ચે ખૂણો, એટલે કઈ શરત આવે? બા ખુબા. કઈ શરત આવે? બા ખુબા. નેક્સ્ટ શરત જોઈ લઈએ આપણે. ચાલો, કે શું કહેવા માંગે છે કે ત્રિકોણ એબીસી માં અને ત્રિકોણ પી ક્યુ આર માં બાજુ બીસી અને બાજુ ક્યુ આર સમાન છે. એટલે આ કઈ વસ્તુ થઈ? બા થઈ ગયું. આપણું શું થઈ ગયું? બા થઈ ગયું. ખૂણો એ અને ખૂણો પી સમાન છે એટલે ખૂ થઈ ગયું, ખૂણો ખૂણો થઈ ગયું. અને ખૂણો બી અને ખૂણો ક્યુ સમાન છે એટલે ફરી પાછું ખૂ થઈ ગયું. રેડી? એટલે હવે અહીંયા શરત કઈ વધી આપણી પાસે? ખૂબા ખૂ કે ખૂ ખૂબા? હવે એ કન્ફ્યુઝન રે સાહેબ, કઈ શરત વાપરવી? તો જો પહેલા બે ખૂણાની વચ્ચેની બાજુ હોય ને, બે ખૂણાની વચ્ચેની બાજુ તો ખૂબા ખૂ વપરાય. પણ અહીંયા જો બે ખૂણાની વચ્ચેની બાજુ નથી, સાઈડની બાજુ છે, બરાબર? બે ખૂણા સમાન છે અને એક સામેની બાજુ સમાન છે, તો ખૂ ખૂબા કયું લાગે? ખૂ ખૂબા. ખાસ ધ્યાન રાખજો, આઈએમપી વસ્તુ છે આ, બરાબર છે? મસ્ત મસ્ત વસ્તુ છે. નેક્સ્ટ, ચલો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર. ત્રિકોણ એબીસી માં એસી અને ત્રિકોણ પીક્યુઆર માં પીઆર. કાટખૂણાની સામેની બાજુ એટલે બંને શું કહેવાય? કર્ણ કહેવાય. શું કહેવાય? કર્ણ. રેડી? નેક્સ્ટ, એક ખૂણો કાટખૂણો છે બેનો, ખૂણો બી અને ખૂણો ક્યુ બંને કાટખૂણા. નેક્સ્ટ, બાજુ બીસી અને બાજુ ક્યુઆર સમાન થાય છે. તો જો બા ખૂબા જેવું કે બને છે નહીં સાહેબ, અહીંયા કર્ણ બન્યો, આ બાજુ બની અને આ કાટકોણ બન્યો, બસ બીજું તો કઈ લાગતું નથી. તો કઈ શરત થઈ? કા ક બા. કારણ કે કઈ શરત? કા ક બા. નેક્સ્ટ જોઈ લે ત્રિકોણ ડીએફ અને ત્રિકોણ એમએનઓ માં ડીઈ અને એમએન સમાન છે, ઈએફ અને એનઓ સમાન છે, સાથે સાથે ખૂણો ઈ અને ખૂણો એન એ પણ બંને એકરૂપ છે એકબીજા સાથે. તેના લીધે કઈ શરત થાય? ડી જો ડીઈ માં બાજુ, ઈએફ માં બાજુ અને ખૂણા એમાં ખૂણા ઈ માં કાટખૂણો, તો બા ખુ બા. કઈ શરત? બા ખુ બા શરત લાગશે. સાહેબ અહીંયા કેમ કાકા બા નો લખી? જો પેલા અહીંયા કર્ણ નથી, કર્ણ સમાન આપ્યો નથી, એટલે કાકબા શરતની વાત જ ન કરાય આપણાથી. રેડી? નેક્સ્ટ. અરે વાહ, શું તમે ગણિતના નવા નવા અપડેટ્સ મેળવવા માંગો છો? તો આજે જ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો. હા, ભૂલ્યા વગર વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો એટલે તમને નવી નવી અપડેટ્સ મળતી રહેશે. રેડી છે? અને વધારે માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો નીચેના કોન્ટેક્ટ નંબર પર સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. તમારી કંઈ પણ ક્વેરી ફટાફટ આ નંબર પર મોકલી આપજો, અથવા તો કોમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલ ભૂલ્યા વગર. અરે વાહ, અહીંયા આપણું સેક્શન એના પાંચે પાંચ ભાગ જે છે તે પૂર્ણ થાય છે. વિકલ્પો હોય, ખાલી જગ્યા હોય, એક શબ્દ હોય, ખરા ખોટા હોય કે પછી જોડકા હોય, તેના તમામે તમામ પાંચે પાંચ ભાગ પૂરા થાય. નેક્સ્ટ સેક્શન બી ના ચેપ્ટર એક સાથે મળવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો ભૂલ્યા વગર મારી સાથે જોડાઈ જાજો ફરી પાછા Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. ત્યાં સુધી આપને રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.